બંદર પાસેથી નશીલા પદાર્થનો મોટો જથ્થો ઝડપાયો છે. દરિયાઈ માર્ગે નશીલા પદાર્થો ફિશિંગ બોટમાં આવ્યા વેરાવળ. અંદાજે 13 કરોડની રકમનો મોટો જથ્થો મળી આવ્યો છે. મળી આવેલો જથ્થો હેરોઇન કે ચરસ હોવાની શક્યતા છે. FSL, Gir Somnath SOG અને એલસીબીએ સઘન તપાસ શરૂ કરી છે. અંદાજે 13 કરોડની રકમનો આ જથ્થો મળી આવ્યો છે. નશીલા પદાર્થ મળી આવતા હાલ તો તપાસ ચાલુ છે. દરિયાઈ માર્ગે નશીલા પદાર્થો ફિશિંગ બોટમાં વેરાવળ આવ્યા. ક્યાંથી આવ્યા છે, અહીંયા ક્યાં પહોંચાડવાના હતા, આગળ ક્યાં જવાના હતા, તમામ બાબતો ઉપર તપાસ હાથ ધરવામાં આવી છે. કૌશલ જોશી સંવાદદાતા ગીર સોમનાથથી ફોન લાઈન પર. જી કૌશલ, ક્યાંથી આવ્યા હતા નશીલા પદાર્થ અને આગળ ક્યાં જવાના હતા, કોઈ જાણકારી સામે આવી?
જી જુહી, આ જ દિશાની અંદર ગીર સોમનાથ જિલ્લા પોલીસ સહિતની બ્રાન્ચો છે તે તપાસ ચલાવી રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ જે વિદેશમાંથી ભારતમાં ઘુસાડવાનો જે ડ્રગ્સનો પ્રયાસ થાય છે તેની અંદર ગીર સોમનાથ પોલીસે 235 કિલોથી વધુનો જે માદક દ્રવ્યો છે તે અગાઉ પણ પકડેલા હતા. અત્યારે તો વેરાવળના બંદર સુધી આ જે નશાનો જે કારોબાર છે તે પહોંચી ગયો હોય તેવી પોલીસને મધ્યરાત્રિએ બાતમી મળી હતી અને પોલીસે જે આ હેરોઇન અથવા ચરસનો જે જથ્થો છે તે ઝડપ્યો છે. ત્યારે ગુજરાતની અંદર નશો ઘુસાડવા માટે જે તત્વો છે તે બેબાકડા બન્યા છે, પરંતુ પોલીસ દરેક વખતે આ પ્રકારના જે કારસાઓ છે તેમને નાબૂદ કરી રહી છે. ત્યારે પોલીસની હવે પ્રાથમિક દિશા એ છે કે કોણ છે કે જે ગુજરાતની અંદર અને ખાસ કરીને એકદમ છેવાડાના જે વેરાવળ જેવા બંદરો છે ત્યાં નશોનો જે કારોબાર કરવા માટે સક્રિય બન્યું છે.
બિલકુલ, આ બોટ ક્યાંથી આવી હતી, શું છે એની કોઈ જાણકારી સામે આવી છે? કેટલા લોકો હતા, કે એમ જ બોટ આવી?
જુહી, આ બોટની અંદર કેટલા લોકો હતા, ક્યાંથી આવી, આ તમામ બાબતો છે તે અત્યારે પોલીસ તપાસ ચલાવી રહી છે. જે સ્થાનની નજીક પણ અત્યારે કોઈને નથી જવા દેવામાં આવી રહ્યા, કારણ કે જે એવિડન્સ છે તેની સાથે કોઈ ટેમ્પરામેન્ટ ન થાય. અને ખાસ કરીને પોલીસનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આ વખતે ન માત્ર તેઓ માત્ર જે નશાનો જે જથ્થો છે તે ઝડપે, પરંતુ આ નશાનો જથ્થો ક્યાંથી આવ્યો છે, વ્યક્તિ કોણ તેની પાછળ કારણભૂત છે, તે દિશામાં પોલીસની અત્યારે પ્રાથમિક જે તપાસ છે તે ચાલુ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર કૌશલ.